રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું કે ભાઈ ડુંગળી અને ડુંગળીની સારી માવજત માટે અને પાયામાં કયું ખાતર આપવું જોઈએ અને ઓગસ્ટ મહિનો બેહી ગયો છે, આજે બીજી તારીખ થઈ ગઈ છે અને કઈ ડુંગળી આપણે કરી શકીએ એના માટેની આપણે આજના વિડીયોની માલિપા માહિતી આપીશું. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ કરી લેજો, બરાબર છે? હવે ડુંગળી બીની વાત કરીએ તો ક્યારથી તમે ચાલુ કરી શકો છો? તો કે ભાઈ જૂનમાં કરો, જુલાઈમાં કરો, ઓગસ્ટમાં કરો, બરાબર છે? એની પછી આઠમો મહિનો અને નવમા મહિનામાં તમે તમે કરી શકો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે તમારે અત્યારે ડુંગળી કરવી હોય તો કઈ કરી શકો? તો કે ભાઈ મોસ્ટ વેલ્યુએબલ કંપની હોય અને માર્કેટમાં સૌથી વધારે બિયારણ આપતી કંપની હોય, સૌથી વધારે વેચાતું બિયારણ હોય અને ચોરે ચકાટે બધે જ્યાં વાત થતી હોય ના હરેક ગામડે ગામડે વાત થતી હોય ભાઈ ડુંગળી કરવી તો કઈ ડુંગળી કરી શકાય આપણે, તો એવી ડુંગળીનું બિયારણ છે એ છે પંચગંગા સરદાર, બરાબર છે? ડબલ પટ્ટીની આવે છે, પ્લસ રોગ જીવાતામાં ઓછા આવે છે, પ્લસ આનો ઉગાવો સારો છે. બીજા નંબરમાં માર્કેટમાં જાઓ એટલે માર્કેટ ભાવ પણ સારા આવે છે અને પ્લસ એક્સપોર્ટ ક્વોલિટીની ડુંગળી આવે છે, એટલે કે વિદેશમાં જઈને પણ આ વસ્તુ વેચાય છે અને આપણી ડુંગળીએ વિદેશના લોકોને સ્વાદના ચસકા લગાડી દીધા છે એવી આ આઈટમ છે, બરાબર છે? વાત કરીએ પંચગંગાની ડુંગળીની, તો પંચગંગા ડુંગળી તમે ડાયરેક્ટ સાટી શકો છો, ધરોવાડિયું કરીને પણ તમે સાટી શકો છો. જો તમે ડાયરેક્ટ ડુંગળી તમે સાટી ગયો, ઠણકું ડુંગળી બનાવી ગયો, તો સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે એક કિલો બિયારણથી માંડી અને બારસો ગ્રામ સુધીનું બિયારણ તમે નાખી શકો છો, બરાબર? અને ઉગ્યા પછી તમારે દિવસો ગણવાના, એ તમારે એકસો દસ થી એકસો પંદર દિવસે પાકતી વેરાયટી છે પંચગંગા સરદાર, બરાબર છે? હવે જે ખેડૂત મિત્રોને ધરોવાડિયું કરવાનું હોય, જે ખેડૂત મિત્રોને ધરોવાડિયું કરવાનું હોય, બરાબર છે, અને એ પછી એને ટ્રાન્સપ્લાન્ટ કરવાનો હોય, ધરોવાડિયું કરી અને પછી પાછી એને ડુંગળી બનાવવાની હોય, તો તમારે પંચોતેર થી એસી દિવસે પાકતી વેરાયટી છે. એટલે તમે આ વેરાયટી તમે ટૂંકમાં વહેલા હાર પાકી જાય, વહેલા હાર પાકી જાય તો આપણને ભાવનો લાભ મળે, ભાવનો લાભ મળે તો બે પૈસા આપણને વધારે મળે. બીજી વેરાયટી છે એ થોડી મોડી પાકતી હોય તો શું થાય કે ભાઈ પંદર દિવસ મોડી ડુંગળી નીકળતી હોય તો ઘણી વખત ભાવનો જે ખેલ છે, જે રમત છે એ દસ પંદર દિવસની કે વીસ દિવસની જ હોય છે અને આ વસ્તુ તમારે ફટાક દઈને પાકી જાય છે અને ખેડૂતો માટે ઉત્તમ વેરાયટી છે. કેવી જમીનમાં થાય? ગમે એવી જમીન હોય, રફ એન્ડ ટફ જમીનમાં તમ તારે તમારે થઈ જાય. કાળી માટી હોય, ચીકણી માટી હોય, બરાબર છે, કાંકરિયા વાળી હોય, વેકરા વાળી હોય, ટાશ વાળી હોય, પથ્થર વાળી હોય, પાડાના કાન જેવી હારી માટી હોય તો પણ એમાં આ વેરાયટી થઈ શકે છે.
ઉત્પાદનની દ્રષ્ટિએ ગણીએ તો વરહ પ્રમાણે આપણને એમાં પચીસ પચાસ મણનો ઉતારામાં ફેરફાર થતો હોય છે. પરંતુ ખાસ ખેડૂત મિત્રો, જે વળવળિયા વાળી ડુંગળી થઈ જાય છે એમાં ખાસ તમે એમાં કાસુગામાઇસિન આપો, પછી એમાં ઝેનેટ આવે છે ધાનુકાનું તમતારે, કે જેમાં કાસુગામાઇસિન અને થાયોફેનેટ મિથાઇલ આવે છે. કોઈ પણ પ્રકારની ડુંગળી હોય એમાં જે વળવળિયા વળી જતા હોય એમાં એનું રિઝલ્ટ એમાં સારું આવશે. બરાબર છે. વહેલી પાકતી ડુંગળીની જાત કરવાની છે આપણે ખેડૂત મિત્રો, અને એમાં આપણને ભાવમાં લાભ મળશે. માર્કેટમાં જ્યારે વેચાવા માટે જાય છે ત્યારે સૌથી વધારે સારા ભાવ આવતા હોય તો પંચગંગાની, અને કોઈને ખબર ન હોય એવું તો બને જ નહીં કે ભાઈ પંચગંગાની ડુંગળીની વેરાયટીમાં વિશે કોઈને ખબર ન હોય એવું તો કાંઈ છે નહીં. પંચગંગામાં પંચગંગા સરદાર આવે છે, પંચગંગા સુપર આવે છે, પંચગંગા બાદશાહ આવે છે, પંચગંગા સફેદ ડુંગળીનું બિયારણ પણ આવે છે. આપણે રોજ એક પંચગંગાનો વિડીયો આપણે બનાવીશું ચાર પાંચ દિવસ સુધી, જેથી કરીને હરેક વેરાયટી માટે અલગ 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 તમને માહિતી મળી રહેશે. બરાબર છે. અને આ તમારે ડબલ પટ્ટીની આવશે અને ઘાટો લાલ કલર તમને થશે, મોટો જબર પેડા ઘાટનો દડો થશે ખેડૂત મિત્રો. એટલે આ વેરાયટી આપણે પસંદ કરી શકીએ છીએ અને આપણે આપણા ખેતરની માલિપા વાવી શકીએ છીએ. જો તમને વિડીયો અમારો ગમ્યો હોય તો તમે તારી વિડીયોને લાઈક કરજો, આગળ શેર કરજો, ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજા, રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.